જય માતાજી સીતાજી. જો આ વેળાને આપણે આ પતરાથી ઘસી કરી અને ધોવાના, હા, પછી ભરી મૂકવાના. આ પાંચમે છઠ્ઠે દિવસે વાળાને ધોવા જ પડે. આ ધોઈ અને પછી ભરી મૂકવાના, સમજ્યા? આ ચોથે પાંચમે દિવસે ધોઈએ ને તો જો આ વેળા છે એ એકદમ સાફ થઈ જાય. આ પતરાથી ધોઈ નાખવાના આવી રીતે, બરાબર. આ બધો કચરો નીકળી જાય, જે ખરાબો પાણીનો હોય એ બધો નીકળી જાય. હા હા. ત્રીજા ચોથે દિવસે દ્વારકાથી આવી અને હું વેળાના ધોઈ નાખતો જઈશ. એટલે કે પંખી પશુ પાણી પીએ ચોખ્ખું એકદમ, બરાબર, જરાય ગંદરવાળો નહીં. હા, તો આ જો આ બધું પાણી છે ને આમાંથી નીકળી જાય અને બીજા વડામાં જાય, અને બીજામાંથી પછી બહાર પાણી વહી જાય, બહાર પાણી વહી જાય. આ રબડી જેવું જો આ વેળામાં કેટલો ગંદકી જેવો પાણી. પછી આ પાણી છે ને એ માલ બાંસ મારે એટલે માલ પી ન શકે, જનાવરે પી ન શકે. હમ તો આ પાણીને એકદમ સાફ કરીને ધોઈ નાખવાનું. હમ પતરાથી સાફ કરી અને એકદમ આ કાઢી નાખવાનું પાણી, બરાબર. હવે આ વેળો સાફ થઈ ગયો. હવે આ વેળાનો વારો લેવાનો, બીજો નંબર. આ એક નંબર સાફ થઈ ગયો. હવે બીજા નંબરને અહીંથી સાફ કરવાનો. જો પછી આ મોરલા પાણી પીએ, જનાવર પાણી પીએ, કૂતરા મીંદડા તમામ પાણી પીએ આમાં.
પતરાથી સાફ કરવાનો. દ્વારકામાં પણ હું આવી રીતે જ સાફ કરતો. આ ખિસ્ત્રી મારા વાછરડાડાના ભૂવા હતા ધંધા. હવે આ ધંધો કરે ભૂવા તો પાંત્રીસ વાર તો લોઢા કચરા, એમાં ધરાણો નહીં, હવે આમાં ચોંટી ગયો. કેવો માણસ છે એ જ ખબર નથી પડતી. સિત્તેર વર્ષની ઉંમર થતાં હજી શાંતિથી બેસતો નથી આ ભૂવો. આ તો કેવો માણસ છે. હમ આ ભક્તિનો ભાતો કેવી રીતે બાંધે એ જોઈ લ્યો. આ હવે આવો કદડો હોય તો એ પાણી ઢોર કેમ પીએ? ગાયું અહીંયા પાણી પીએ. આ તો જંગલ છે. હા, રોજડા પાણી પીએ, સુવરડા પાણી પીએ. અમારું ગામ છે ને ધ્રેવાડ નવી, એમાં એક દોયરો છે, દોયરો. હે, આગળ અહીંયા ગઢવીઓના નેસ હતા. પછી ગઢવીએ ખેતર વાવ્યો. હમ પછી નરા નામનો ગઢવી હતો અને જગમલ એનો ભાઈ. પછી આ નરાને એક દિવસ ગામત્રે જવાનું થયું. કાંઈક બે પાંચ દિવસનો ગામત્રો, એક બે દિવસનો કરવાનું હતું. આ નવી દ્રવાળની વાત કરું છું, અમારું ગામ છે ને એની. ત્યાં ડાંગી નામનો જે ઘોર જંગલ હતો, જેને ડાંગી કહેવામાં આવતી, અને એમાં એક નેસડો, હમ એટલે નેસ આ ગઢવીઓના. પછી એની એમાં એવું થયું કે હવે એ ખેતર બેતર વાવી ગયા ને ખેતરમાં મોલાત ઊભી હતી. એમાં બિચારા નરાને ક્યાંક જવાનું થયું. ગઢવી હતો નરો, તો એના ભાઈ જગમલને કહી ગયો કે હવે તું અહીંયા આ સુબોડા ખાઈ જશે, તો અહીંયા રખશો રખ અહીંયા રખોડો કર. એટલે જગમલ કહે ભલે. જગમલ તો ગાડાની વણઝારમાં આવેલો મારા જેવો, કાંઈ ઠેકાણું નહીં. મોકલે એક ઠેકાણે તો નીકળે બીજે ઠેકાણે. આ ગાંડાની વણઝાર હે નથી, ગાંડાનું ગણતા ના આવે પાર. હવે આ ગાંડાની જ વણઝાર ને સિત્તેર વર્ષની ઉંમરે છોકરા કાંઈ કહેતા નથી કે બાપા તસડી ભાંગીને બે કરો, પણ આ બાપો કાંઈક ને કાંઈક કર્યા જ રાખે, કાંઈક ને કાંઈક કર્યા જ રાખે. હે શું કેવી ખબર ભગવાન કેટલા આગળના ગુના કરેલા હશે તેની સજા આપે છે. આગળના ગુનાઓની સજા છે, બીજું કાંઈ નથી. રોગું કાંઈ થોડું થાય, નકર તો સિત્તેર વર્ષની ઉંમરે તો બેવડો ભરી જાય ને, એ કાંઈ નથી. ગળોલા જેવી કાયા જોઈ લ્યો. આ બધો ડૂચો નીકળી જશે જો અહીંથી બહાર, બરાબર જંગલમાં વયો જશે. અને અહીંયા તો આ નરો તો હવે જગમલ ગાંડો, જેમ મારી જેમ એ પણ બુદ્ધિની તાણવાળો. હમ પછી હવે કેવી ખબર, વધારે બુદ્ધિ હોય તો એ કહેવાય નહીં, કાંઈ ખબર ન પડે, કેમ કે ગાંડાનું કાંઈ ભરોસો નહીં. હમ એ ક્યાંનો ક્યાં શું કરે એનું કાંઈ ઠેકાણું નહીં. આ જો ને, હું ક્યાં દ્વારકા ને ક્યાં સીતાવાડી માતાજી, દ્વારકાથી દસ કિલોમીટર છે. આમ આ મન પડે તો અહીં હેલ્ટો લઈને નીકળી જાઉં. હે, છોકરા એમ ન કહે કે બાપા ક્યાં જાઓ છો, ખબર છે કે ભાઈ ક્યાં જશે એનું કંઈ નક્કી નહીં. દ્રવાડે ભાગી જશે ને ભીમપરાએ ભાગી જશે ને આમ લાડવાએ ભાગી જાય ને આમ ક્યાંક મેરી પર ડારો પણ ક્યારેક ગોકેશ્વર મહાદેવ ઉપર ચડી જાય, તો ક્યાંક ગોરીંજે ઓખેશ્વર મહાદેવ નામથી જાણીતા અમારા શિવ સિદ્ધેશ્વર મહાદેવ છે, ત્યાં પણ ભાગી જાય, એનું કાંઈ નક્કી જ નહીં. એમ આ જગમલ ને કહી ગયો કે ભાઈ જરાક તું ધ્યાન રાખજે, તો હું જરાક બહાર ગામ જઈ આવું. જગમલ કે ભલે તમે જાઓ જલસાથી, આવશો તો કાંઈ હશે નહીં, મોજ કરો. જગમલ ભાઈ નરો ગયો ગામતરે અને બે ત્રણ દિવસ પછી આવ્યો. જગમલ તો ક્યાં ને ક્યાં હોય કેને ખબર છે. હા, તો નરો આવી જાય, જોયું તો ખેતરમાં કાંઈ ન મરે, સુવડા બધું ખાઈ ગયા. હે, સુવડા સાતમડી કરી ગયા, સુવડા બધું ખાઈ ગયા. હવે સુવડા બધું ખાઈ ગયા તો અહીંયા નરે આવીને પછી દોયરો દીધો કે ડાંગી વાળો ઢેસડો નરો ગયો ને એટલે બાર ગામ. હે, આ જગમલ જાગ્યો નહીં, હુરડા હાથમું કરેંગા. આ સુરડા સાતમું કરી ગયા પછી થાય શું? જગમલ એ કે જગમલ જાગ્યો નહીં, સમજ્યા? હવે આ જંગલમાં મંગળ છે, સમજ્યા? જોઈ લ્યો. હે, આ જંગલમાં મંગળ હો, જોઈ લ્યો. બે હવેડા સાફ થઈ ગયા, ભરાઈ ગયા, ધોવાઈ વિછરીને હવે એને આ ભરવાના રહ્યા. ચાલુ કરી અને હવે આપણે ભરી મૂકી આને. એટલે આ વેડા બે ભરાઈ જશે. જો આ વેડા બે સાફ થઈ ગયા એકદમ. આ પતરો પડ્યો, પતરાથી એકદમ સાફ કીધા, બરાબર. તો આ જો આ વેડા કુંડા, આ એક કુંડો અને આ બે બીજો કુંડો, આ બેને સાફ કરી ધોઈ વીછરીને ભરી મૂક્યા. આપણે જય દ્વારકાધીશનું નામ લઈ અને મોટર ચાલુ કરી. જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ, ઓમ હર હર મહાદેવ. સીતાવાડી માથે માતા જીવ વઠવાય. હે સીતાવાડી, રામ સીતા ભેરા વેણવારા, શિવ સિદ્ધેશ્વર મહાદેવ, ઓમકાર હર હર મહાદેવ, અનંત રૂપધારી ઓમકારી, અહીં અનંત કોડો કોટી વાર નમસ્કાર પ્રભુ. તુજ સેવક જય કાલી ઘડી ભક્તિ ધૂપ આરતી જો સ્વીકાર કરજા, ભૂલ ચૂક થઈ માફ કરજા, અનંત કોટી નમસ્કાર. જય હો શિવ સિદ્ધેશ્વર મહાદેવ પ્રભુ. અહીંયા સંધ્યા ટાણે જા ધૂપ થોડો અહીંયા તો સ્વીકાર કરજા, ભૂલ ચૂક થઈ તો માફ કરજા, તુજ સેવક કે. જય માતા ગૌરી નંદન ગજાનંદ, બાલ બચ્ચે જા ખુદ ભરપૂર ભંડાર દેજા, સર્વદેવ પ્રથમ સાંઈ પૂર્વજ દેવ પૂજનીય અનંત કોટી નમસ્કારમ. જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ પ્રભુ. સીતાવાડી માથે અહીં સીતા માતા રામ લક્ષ્મણ સીતા માતા ભેરા વઠા અને એ કોષ જે હાથ જવા ઝાડ કરતા જોગ જે અહીં વઠાયો તો અહીં અનંત કરોડો કોટી વાર નમસ્કારમ. જય હો માતા સીતા, અખંડ બ્રહ્માંડી વેણવારી નારાયણી ભવસાગર તારણી ભવાની, જય હો અનંત રૂપ ધારણારી માં. આજે ચરણ મેં શરણ દે જાન, ચરણજી ભક્તિ દે જાન, તુચ્છ સેવકજી કારીગરી ભક્તિ ધૂપ આરતી જો સાંઈ સંધ્યા ટાણી જો સ્વીકાર કરજા. જય હો સંધ્યા માતા, સબધા માતા, પિતૃ દેવતાઓ, ગોત્ર દેવતાઓ, ઈષ્ટ દેવતાઓ, કુળજા દેવતાઓ, લુજા દેવતાઓ, સતીઓ સુરાપુરામાં સાંઈ વાંચ્યા દેવતાઓ, કારીગરી ભક્તિ ધૂપ આરતી જો સાંઈ સંધ્યા ટાણે જો સ્વીકાર કરજા, ભૂલ ચૂક થઈ માફ કરજા. શિવ કે મંદિર में સંધ્યા માતા અને સબધા માતા જ અગ્નિ મુખે પિતૃલોક में અહીં ભોજન રૂપી શિવજી જે મંદિર में અચીને પિતૃલોક में जा અચીને સ્વીકાર કરજા, ભૂલ ચૂક થઈ માફ કરજા, તુજ સેવકજી કારીગરી ભક્તિ ધૂપ આરતી જો સ્વીકાર કરજા સાંઈ સંધ્યા ટાણે. જય હો સાંઈ પૂર્વ સ્વરૂપ દેવતા, બાલ બચ્ચે જા ખુટ ભરપૂર ભંડાર દેજા, ધંધે રોજગાર બદલે ચા ડુકરો મટાય નિરોગી થઈ જા, શિવને શક્તિ દેજા, જે ચરણજી અખંડ ભક્તિ સર્વ પિતૃલોક વેણવાળા વાંજ અનંત રૂપે સાંઈ વૃત્તાશ્રમ રજક વાસ કહીને રે જાન સાંઈ સંધ્યા ટાણે અહીં કવિ રૂપી ધૂપ જો ધોળો પિતૃલોક મજા અચીને સ્વીકાર કરજા. અહીં અનંત કોટી નમસ્કાર અને તુચ્છ સેવકજી કારીગરી ભક્તિ ધૂપ આરતી જો સાંઈ સંધ્યા ટાણે જો સ્વીકાર કરજા, ભૂલ ચૂક થઈ માફ કરજા. જય મા ગેરી ગાત્રાળા સાપરા કાલકાઈ માતાજી, આવડલા ઢારી લો બડિયારી લો જિન્નેવારી આનંદ રૂપ ધારણારી મા આવડ ચોકડ તોકડ બીજુબાઈ સાસુબાઈ હોડબાઈ ખોડલ ખમકારી નાગબાઈ નેજાડી ગરબી ચીરડી જીવણી જગતમ્મા રાજલ વેજલ પીઠળ ભવાની મોગલ ભીમણા ધણિયાણી રમે વઠી રવરાઈ લખ લોબડિયારીઓ ક્રો કાચલિયારીઓ આયું આજે અગમન સહિત આજે વિનય સહિત અહીં અનંત કરોડો કોટી વાર નમસ્કારમ. જય હો મા મોમાઈ, જય હો મા હિંગરાજ, જય હો મા આશાજી પૂર્ણારી આશાપુરા સંત ધણિયાણી કચ્છ ધણિયાણી દેવળ માથે વઠી પ્રકૃતિ જે પર બાવન અક્ષર જે બહારી સાકાર નિરાકાર નિરાકાર નિરંજન જ્યોતિ સ્વરૂપાય જય હો મા સચરાચર ઉત્પત્તિ કરનારી, પાલન પોષણ કરનારી, અંતે સર્વ જીવે શરીરની આયુષ પૂરા થઈને સર્વ જીવ સહાર કરનારી માં તો હે અખંડ બ્રહ્માંડ વીણવારી અનંત રૂપ ધરનારી મા ધજા અનંત રૂપ અનંત અસ્ત્ર શસ્ત્ર અનંત દ્વારપાળ દેવતા પાસક દેવતા મોકલ દેવતા ગણ દેવતા સહિત તો અનંત કરોડ કોટી વાર નમસ્કાર. જય કસ્ત્રીના ગોઢાણે જા ધણી માં કારીગરી ભક્તિની ધૂપ આરતી જો સાંઈ સંધ્યા ટાણે જો સ્વીકાર કરજા, ભૂલચૂક થઈ માફ કરજા અને તુજ સેવક કે અનંત રૂપ અનંત અસ્ત્ર શસ્ત્ર અનંત દ્વારપાળ દેવતા શાસક દેવતા સહિત અનંત રૂપે સાંઈ વૃદ્ધાશ્રમ હૃદય કમળ સદાને માટે રહેજા. જાઓ કસ્ત્રી જા ધણી રાણા રોજે ઘોડે જા ધણી આડે ગઢે જા પૂંજલ કાને હાથે જા પૂંજલ જય કસ્ત્રી જા ઘોડાણે જા ધણી આઈ ચાર કર્મ પત્ની જા ચોકીદાર અહીં જા આગેવાન વીરે જા વીર ગૌ બ્રાહ્મણ પતિપાલક છત્રીવંશ જા સુરવીર સુરપરા ધર્મ નાશ કઈ ધર્મની સ્થાપના કરનારા શિવ સિદ્ધેશ્વર મહાદેવ જો હી સીતાવાડી જે અંદર અહીં ધૂપ ધોળો સાંઈ સંધ્યા ટાણે જો કહીયા તો સ્વીકાર કરજા. એ ગૌ બ્રાહ્મણ પતિપાલક કામધેનક ચાક્ષુષ ગંગા જો પાણી પીરાયું અહીં દસરા દાડો ને દ્વારકાનો નાથને શિવ સિદ્ધેશ્વર મહાદેવ બધા મળીને તો ગૌચરે મેં દ્વારકા જે પાણી પીલાઈંદા જ રજા. અને અત્યારે સીતાવાડી માથે માથે પણ મુજે પંજાવાળા બનાવી અને એ બહુ વેળા અહીં કાંજા માટે ભાણા અને કાંજા માટે એ પંજાવેળા બે બનાવી અને પો હતે મુજે એ શિવજી જો મંદિર હંટાણે એવી પરિસ્થિતિ મેં નાયો વેઠા શિવજી અને પીપરે જે થોડું મેં કઈ વર્ષ થયા હતા ઘણા સાધુ બે ત્રણ રહી ગયા પણ કોઈ કંઈ કે ના નહીં ના એ શિવજી કંઈ વેઠા ના અસલ લિંગ આય અને એના ધૂપ ડિયા કે ઓતર્યો કે કંઈ થીંદો ન હોય અॼु લગન સમજ્યા. હાણે એ ભીમી જ્યારે તે ॾींहुं जा વખણ ॾिया त ઘી जा કયાं थो અને એકાત્ર બે ॾींहुं અચીને તો પ્રભુ અહીં મુંહિંજી કારીગરી ભક્તિ કસ્તરી जा ધણી અહીં જે પ્રતાપ છે થઈ તો તો અહીં મુંહિંજે ઘરે રહેજા અને કણ ॾिजा અને અહીં જે પ્રતાપ છે એ આજ પંદરો દો પંદરો મણ મુંહિંજે ચૂણ પણ ઉખણી आहे, વીહ મણ સુધી ઉખણી आहे. એટલે વિચાર आहे મોરને કે બારે મહિને દર મહિને પંદર વીહ મણ ચૂણ ઉખણી आहे તો એ ચૂણ जी પુરવાર તો અહીં કંદા, આઉં તો ખાલી નિમિત્ત આહિયાં, તો આઉં તો ખાલી નિમિત્ત બનંદો અને અવેડા પાણી जा આઉં ધોઈ વિથરીને ભરીંદો વેંદો. અહીંયા પંજ વેળા ॿिया બનાવણા આહિનિ મુંહિંજે અहिड़ी મુંહિંજી ઈચ્છા आहे તો અહીં हिन साथ ॾिजा અને હર વિઘ્ન કે નિર્વિઘ્ન કરજા અને હર કટ કપણવાળા હે ગોઢાણે जा ધણી કસ્ત્રી जा ધણી મૂકે જતે ના ત્યાં અहिड़ा જ કમ કરાયો તો કરાઈંદા જ રહેજા. અને આડે ઘટે બાને जी સદા ચડંદી રખણનારા સદા ચડંદી જ રખજા અને કંઈક દુખી जा દુઃખ મટાણનારા આડે ઘટે બાને મથે સમર્યો સર ॾे ખાલી દુઃખ રોગ ગમેડો જનાવર ॿिયો થયો ઉડી વિયો અને ખાલી આડે ઘટે બાને જે ના जी ભભૂતિ ॾेई હલી નખરે જ્યાં દ્વારકા અચે त जो ઘણખર જનાવર તો ઉતરી વિયો હોય તો ઉતારે જઈએ કે જરૂર ન પોય જે ભરોસો રખીને અચે તે તો એ કાર્ય કંદા જ રહેજા અને હડે ઘટે બાને કે સદા જ માટે જસ ॾिનાयो તો જસ ॾींदा જ રહેજા. અહીં જે પ્રતાપ છે અને અહીં જે ઈચ્છા છે એ સૌ કુછ થઈએ તો એ અને તુજ સેવક जी છેલ્લી જિંદગી में કરાઈંદા જ રહેજા. હાણે સિત્તેર વર્ષ जी આયુષ થઈ વઈ आहे ॾाढा સમજ્યા. તો હાણે થોડી ઘણી જેતિરી બાકી હવે માતા જગદંબા જે પ્રતાપ છે જેતિરો આયુષ ॾिने में અતરો ટાઈમ સુધી એ શક્તિ ॾिनी ભક્તિ કઈ जी, તો એ શક્તિ ને ભક્તિ સર્વ વ્યાપ રહી અને એ ભક્તિ થીંદી રહે અहिड़ी ऐं कृपा करजां। જય નો જાગા ધણી અને અનંત રૂપે અસાંજે ગૃહસ્થાશ્રમ હૃદય વાસ કઈને રહેજા, બાલ બચ્ચે जा અખૂટ ભરપૂર ભંડાર દેજા અને ચરણ जी ભક્તિ દેજા. કે અનંત કોટી વાર નમસ્કાર આય, નમસ્કાર આય. હે શિવ સિદ્ધેશ્વર મહાદેવ. નહીં નહીં હી અંટાણે અત્યારે આ વઠો અહીંયા અને શિવજી જે મંદિર મેં સીતાવાડી તે માતાજી તે તો છોકરા બહુ સરસ કમ ક્યાં આજ ઘણા ઝાડ કણિયા જે કપી અને બે એવા રોપા વાવણા આય તો એ બધો કાર્ય કરણું આવે અસાંજે. તો એ શિવજી જે મંદિર મેં આ હંટાણે દિયા ધૂપ કયા તો તો માતાજી જ્યાં સક કયો દિયા ધૂપ અને હાણે એ શિવજી જ્યાં દિયા ધૂપ કયા તો અને ના શિવજી કી વઠાય તો હતે મુઝે વિચાર આય આપણો મંદિર બનાવે જો બરાબર. તો મુઝે એ વિચાર આય ના એ પાણી જો નળ અને પાણી બાણી जी બધી સગવડ આય અને અહીંયા જે મુઝે અતરો આપણો નડરો મુઝે આ મંદિર બનાવી ઈચ્છા આય તો એ શિવજી પૂર્ણ કહી દો ના નકર ધજા જો ના ઠેકાણું કે ના કી અને ઇકોસ જાત જા વાવર ઝાડ અહીંયા મોજૂદ ના જાસૂસમાં કતરા ફૂલ આવ્યા બરાબર. એ ફળદ્રુપ જમીન હે અને એ વડજા ઝાડ હતે મોરલા અનેક કંઈ. તો મુઝે ઈચ્છા હે કે હતે દર મહિને પંદર વીસ મણ ઘીઉં મુઝે હતે ઉખણાય અને જે પ્રતાપ છે શિવજી છે સિદ્ધેશ્વર મહાદેવ છે અને ગોઢાણા કેસરીવાળા ધણી છે અને દ્વારકાનાથ રાજા ધીરાજ રાજા રણછોડરાય અસાંજો પૂર્વજ સ્વરૂપ દેવતા અને મા ઘેડી ગાત્રા અને આશાપુરા એ જ આશા પૂરી કાય કી કે અસાંજે ચાર પૂર્વજને વચન ॾिने કે તુંજા જે વંશ जा आहिनि ऐं जा એ જો સત ધર્મ में હલંદા ત્યાં ઉન જે સમરી સત ॾींदी ने સદાની માટે ભેરે અહીંયા અને ભેરે જાય તો એન જે ઈચ્છા છે ને એન પ્રતાપ છે જે બધો થયે તો તો હતે મુઝે એ શિવજી જો મંદિર હકડો નડો બનાવી જો ઈચ્છા આય. સામે નહીં ગડી પઈ એલ્ટો ગણીને વચાં તો મુંહિંજો પોતે જો અને આરતી હલે थी ના અંટાણે માતા સીતાજી જો મંદિર જે અંદર બરાબર ધૂણું આય અને બધો આય હતે કંઈ ઘટતો ના આય અहिड़ी શાંતિ આય બરાબર. તો માડું કે બધો જુડે તો પૈસા ॾींदे पर શાંતિ કદે ના જુડે તો એ મુંહિંજે નસીબ में શાંતિ લખેલ આય તો એ માતાજી મૂંખે શાંતિ હાણે એ અઠ મહિને જે ચાલુ કયઈં અॻियां त ॿिए रखींदी ધક્કો ॾेई કઢિયામાં તો હાણે વરી હતે નિમિત્ત બનાવીંદા તો એ ભલે ડમ નિમિત્ત બનાવ્યા કાંઈ કારણ વગર કાર્ય નથી હે અને એ કીર્તિ ભગતજી રખણી આય તો એ ભલે શિવજી મંદિર બની વેંદો કોક કિન ચૂંદો કે ભાઈ એ ફલાણો ભો અચીને બનાવે એ કીર્તિ ભાઈ કીર્તિ જુણદી ના આય નહીં હલે थी એ કીર્તિ અમર રહે थी બાકી કંઈ હલંદો ના આય ભેરો. એ કાયા આય મુંહિંજી આય ને મુંહિંજી ના આય એ બાપુ મંગઈ આય એ પણ હતે છॾીને વયો ईंदो હે. હાણે त થોડો ઘણો પલો હૂંદો એ માં જાણે બને ઘોડે વારો જાણે અને શિવજી જાણે તો કहिड़ो આનંદ આય નાઈ નાયો હે. એ મોજ त કોક કે હવે ભાઈ એ પૈસે વાળે કે મોજ રૂપિયે વાળે કે મોજ ન વે એ પૈસે વાળે કે મોજ હવે હે કે એ પૈસા એ ॾे અને મોજ મફત में કાંઈ ભજન કાંઈ ભગત ભગત કહે કે બાકી તા માતાજી લક્ષ્મીજી તા આય ના જો ભગત જેઠ થી હતા એ તો ઘૂમટો કઢે, કડા કડા કઢે, હાણે તો કાયમી નાય કઢીની માતાજી, અરે વાંધો ના, બરાબર. તો એ હાણે વીડિયો કે પાણ હતે સમાપ્ત કર્યું. અને હતે શિવજીનું મંદિર થોડોક ટાઈમ જે અંદર બનાવણું હોય ને પંજ વેળા અને ચૂણ તો હું જેઠ મહિને જે ચાલુ કરી જ અહીંયા અખંડ ઘી જા ડિયા પણ ડિયા પણ અત્યારે ચાલુ હોય. તો માં જગદંબા હાણે ઘણા વર્ષ તેલ જા ડિયા ભર્યા, હાણે તો ઘી જા ડિયા બારણા આય, બરાબર. તો હાણે એ જે થીંદી એ ભક્તિ પણ કંદા વીંદા તો શિવજી જી દયા અને ઘી તો ખૂટે અહીંયા આવે ને નતા હા ડબલા ભર્યા પ્યા અહીં અત્રો બહુ ડિયા ચકાર ભરીને કહીને અહીંયા અડધો એ ડબલો ઘી જો ભર્યો પીયો અને ચોખ્ખો ઘી, ડબલે જો ઘી આમ કોઈ વાપરીંદો ને અહીંયા, બરાબર. મેં જો ને ચોખ્ખો હું જો ઘી જ, બરાબર. તો એ માતાજી જો હજ અગલી થોડીક એ ડીયો રખે જો નવો, તો એ આમ અકડો ડીયો રખે જો પણ બનાવ્યો એ માતાજી જો પગલાં હતા, બરાબર. તો એ તે આમ થોડોક એ માતાજી જો કાર્ય કઈ માટે નહીં ચકરી બકરી ને બધો ઘર જો બની આવ્યો એ બધો હું પાસે આય અને હતા એ માતાજી જો કાર્ય કઈ માટે નાઈ ડીયો ભરે તો, બરાબર. તો એ સીતા માતાજી દયા ના એતરો પવન આવે તો એ ડીયો ઉજંદો ના એ માતાજી પગલે પાસે ના ડીયો રહ્યો, બરાબર. અને એ ધૂપ ધુવાડો ચાલુ હોય અને આણે એને બીલા વાઈટ ભરી અને થોડોક કમ બાકી રહ્યો એ કહી અને તો આમ માતાજીજી રજા ગંધો. તો એ માતાજીજી ઈચ્છા, બરાબર. તો ઈચ્છા થઈ એન પ્રમાણે પાણી બધો કાર્ય ક્યાં ધૂપ ધોળો ક્યાં અને માતાજી ડીયો ધન પવન મેં ના ઉજંદો. એ શક્તિ હે ભાઈ સીતાજી અત્રે રામચંદ્ર ઘેરે અર્ધાગ્નિ કઈક રાવણે કે રણ में રોડે એ મહાન દુર્ગા નારાયણી ભગવતી ભવાની હે, બરાબર. તો જય માતાજી જગદંબા આયો અનંત કૃપા રે અને એ કાર્ય.